કેમ છો મારા યોદ્ધાઓ? સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો અત્યારે છે આજે રવિવાર અને આપણે રણનીતિ સો દિવસની રણનીતિનો દિવસ છે અગિયારમો. તો આજે આપણે અઠવાડિયાનું રિવિઝન જ કરવાનું છે. તો ચલો અઠવાડિયાનું રિવિઝન કરી દઈએ. આપણે જે જેટલું વાંચ્યું છે, લખ્યું છે, કરંટ અફેર, વિજ્ઞાન ટેકનોલોજી, અર્થશાસ્ત્ર, અર્થશાસ્ત્ર નહીં લખ્યું, ભૂગોળ, તો બધાનું રિવિઝન કરી દઈએ. તો મળીએ હવે પહેલું કરંટ અફેરનું રિવિઝન કરીને. તો મારા યોદ્ધાઓ, આપણે કરંટ અફેર અને વિજ્ઞાન ટેકનોલોજીમાં જે લોન્ચિંગ વ્હીકલ છે, વિજ્ઞાનની શોધક શોધકોવાળી છે. એના પછી આપણે જે બધી સંસ્થાઓ છે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ, ઈસરો છે, ઇન્કોસ્પાર છે, તે વિશેની આપણે માહિતી મેળવી લીધી છે, એટલે વાંચી લીધું છે, રિવિઝન કરી દીધું છે. એના પછી આપણે નળ અને ટાંકીનું રિવિઝન બાકી છે. આજે એટલે એક વખત વાંચ્યું છે આપણે, એક વખત લેક્ચર પડ્યું, કાલે રિવિઝન કરીને ફરીથી આજે પણ રિવિઝન થશે. તો આપણે આજે પણ એ રિવિઝન કરી દઈશું એટલે આપણે પાકું થઈ જશે નળ અને ટાંકી. એના પછી આપણે પર્યાવરણ જોવાનું છે. તો આજે આપણે કંઈ બતાવવાનું નહીં, ખાલી વાંચી લીધું છે એ જ બતાવવાનું છે કે આપણે વાંચી લીધું છે. તો આજે આપણે ખાલી જીકે વાંચશું ઉપર, બીજું કંઈ બતાવવાનું નહીં. મેં જીકે હું શું વાંચી એ તમને બતાવી દઈશ. તો આજે આજનો વીડિયો આપણો ટૂંકો હશે, કારણ કે આજે રિવિઝન જ છે. તો વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે પર્યાવરણનું લેક્ચર, એ મતલબ પર્યાવરણનું રિવિઝન કરીને અને નળ અને ટાંકીનું રિવિઝન કરીને. તો વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, તો અત્યારે મેં પર્યાવરણ અને ગણિતમાં નળ અને ટાંકીનું લેક્ચર એટેમ્પ કરી દીધું અને એમાં રિવિઝન પણ કરી દીધા, થોડા ઘણા આપણે દાખલા પણ ગણ્યા છે. તો અત્યારે વાગી ગયા છે ચાર અને આપણે આવ્યા છીએ અત્યારે થોડા ફરવા, કારણ કે વાતાવરણ આ બાજુ તો મસ્ત છે વાતાવરણ, તમે જોઈ શકો મિત્રો. આ બાજુ ફૂલ અંધાર્યું છે અને વાતાવરણ પણ મસ્ત છે અને ટમટમ વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો મિત્રો આ મારું ઘર છે, જોઈ શકો. તો જોઈ શકો મિત્રો, તો આ બાજુ વાતાવરણ મસ્ત છે. તો આપણો વીડિયો તો અત્યારે મસ્ત આ બાજુ. તો મળીએ હવે ફટાફટ એક બે ત્રણ ત્રણ જીકેનું વાંચીને અને મેં જે આજે રિવિઝન કર્યું છે એમાંથી તમને પાંચ પ્રશ્નો બતાવીશ કે મેં પાંચ પ્રશ્નો બનાવ્યા, એ તમે જવાબ આપજો કમેન્ટમાં. તો ચલો મળીએ હવે જીકેનું વાંચીને. મારા યોદ્ધાઓ, આપણે જીકેમાં જોઈ શકો તમે, આપણે મહત્ત્વના યોદ્ધાઓ વાંચ્યા છે. આ બાજુ પરીક્ષા લખી છે, ડીવાયસો બે હજાર ત્રેવીસમાં પૂછાણો છે, નીચેનો ડીવાયસો બે હજાર ત્રેવીસમાં જોઈ શકો મિત્રો. મિત્રો આ બાજુ રાજને સ્થાપકો છે અને તેની રાજધાની છે. આ બાજુ પ્રખ્યાત સમાધિ સ્થળ. આ બાજુ વિટામિન અને રોગ છે.
તો મારા રેવન્યુ તલાટી અને ખાખીના યોદ્ધાઓ, તો આપણે આજે રવિવારનું સંપૂર્ણપણે જે બાકીનું હતું એ પણ વાંચી લીધું. તમે જોઈ શકો, જીકે પણ આપણે છેલ્લે બતાવી દીધું તમને. તો અત્યારે આપણે ધાબા પર આવી ગયા હતા. આ બાજુ જો વાતાવરણ મસ્ત થઈ ગયું છે અને ક્યારનોય વરસાદ આવું આવું કરીએ પણ આવતો નહીં, એટલે લાગે છે કે રાત્રે જ વરસાદ આવશે. તો આપણે સોમથી શનિનું જેટલું પણ વાંચ્યું હતું, જેટલું પણ લખ્યું હતું, જેટલા પણ લેક્ચર ભર્યા હતા, જે મહત્ત્વનું મહત્ત્વના ટોપિકો હતા એનું આપણે રિવિઝન કરી દીધું છે. હવે કારણ કે રિવિઝન કરવું જરૂરી છે, રિવિઝન વગર તો સીધી જ નહીં, કારણ કે જો તમે ખાલી એકલું લખ લખને એકલા લેક્ચર પર પર કરશો તો વાંચી વાંચેલું આપણે યાદ નહીં રહે. જે તમે લેક્ચર ભરશો એ તો સમય જ વાંચવાનું તમને યાદ રહેશે, એ એ સમય યાદ રહેશે, પછી તમને યાદ નહીં રહે, તમે થોડા સમયમાં ભૂલી જશો. એટલે આપણે રિવિઝન કરવું જરૂરી છે. તો આપણે રિવિઝન તો કરી દીધું. તો આજે તો આવતીકાલે આપણે સોમવારથી આપણે રેગ્યુલર જે ટાઈમ ટેબલ પ્રમાણે આપણે વાંચીએ છીએ તે પ્રમાણે વાંચવાનું જ છે. તો આજે હતો આપણો રણનીતિ દિવસ અગિયારમો. તો આવતીકાલે મળીએ, ત્યાં સુધી વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને મિશન તલાટી નેવું ચોરાણું લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ.